લીમખેડા તાલુકાના મોટીબાંડીબાર ગામમાં વીજળીની સમસ્યાઓનો કાયમી ઉકેલ આવ્યો. સંસદ સભ્ય જશવંતસિંહ ભાભોરના હસ્તે દુધિયા છાસઠ કેવી સબસ્ટેશનથી નવું વીજ જોડાણ કાર્યરત કરવામાં આવ્યું. અગાઉ આ વિસ્તારમાં નાના આંબલિયા સબસ્ટેશનથી ઓગણીસ કિલોમીટર દૂરથી વીજળી આવતી હતી. વરસાદ કે વાવાઝોડા દરમિયાન રિપેરિંગમાં ઘણો સમય લાગતો હતો. હવે દુધિયા સબસ્ટેશનથી માત્ર ચાર કિલોમીટર અંતરેથી વીજ પુરવઠો મળશે, જેના કારણે રિપેરિંગ ઝડપી થશે અને ગ્રાહકોને તાત્કાલિક વીજળી મળી રહેશે. લો વોલ્ટેજની સમસ્યાના નિવારણ માટે એક ફીડર કાર્યરત કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં બે વધુ ફીડર ઊભા કરવામાં આવશે. નવી વીજ લાઇનમાં આઠસો મીટર અંડરગ્રાઉન્ડ કેબલ અને બાકીની લાઇન વીજપોલ દ્વારા નાખવામાં આવી છે. દુધિયાના ગારી સમાજે લોકહિતમાં પોતાની જમીન આપીને સહયોગ કર્યો છે. દાહોદ જિલ્લામાં વિવિધ યોજનાઓ હેઠળ ચારસો કરોડની ફાળવણી કરવામાં આવી છે. તેમાં દસ યોજના માટે બસો બ્યાસી કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. સિંગવડમાં સબ ડિવિઝન ઓફિસ અને લીમખેડામાં વિભાગીય કચેરી બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે. મંગલમહુડીમાં નવા સબસ્ટેશનનું ખાતમુહૂર્ત થવાનું છે. લીમખેડામાં હાલ ચોવીસ સબસ્ટેશનો કાર્યરત છે. આ સબસ્ટેશનો ખેતીવાડી અને ઉદ્યોગોને વીજળીનો નિયમિત પુરવઠો પૂરો પાડે છે.